ઝઘડિયા જીઆઈડીસીમાં કામદારોને લઈ જવા લાવવામાં માલવાહક ટેમ્પો દ્વારા જોખમી મુસાફરી કરાવાય છે. જીઆઈડીસીના લેબર કોન્ટ્રાક્ટરો, કંપની સંચાલકો, ઇન્ડસ્ટ્રીઝ સેફ્ટી અધિકારીઓ, આરટીઓ ભરૂચ કામદારોના જિંદગીને સસ્તી માની બેઠા છે. વીતેલા બે દાયકાઓ દરમિયાન ભરૂચ જિલ્લાએ ઔદ્યોગિક વિકાસની બાબતે હરણફાળ ભરી છે. જિલ્લાના વિવિધ વિસ્તારોની જેમ ઝઘડિયા ખાતે આવેલ જીઆઈડીસીમાં ઘણી ઔદ્યોગિક કંપનીઓ કાર્યરત છે, જેમાં જીઆઈડીસીના ઉદ્યોગોમાં કામ કરતા કામદારો પૈકી મોટાભાગના કામદારો લેબર કોન્ટ્રાક્ટરોના નેજા હેઠળ કામ કરતા હોય છે. લેબર કોન્ટ્રાક્ટમાં કામ કરતા કામદારોને જીઆઈડીસીમાં લઈ જવા અને લાવવા માટે ઘણા કોન્ટ્રાક્ટરો માલવાહક ટેમ્પો જેવા વાહનોનો ઉપયોગ કરતા હોવાની વાતો બહાર આવી છે. માલવાહક ટેમ્પો જેવા વાહનોમાં ઉપયોગ સામાન્ય રીતે માલ સામાનની હેરાફેરી કરવા માટે થતો હોય છે, જ્યારે કામદારોને જીઆઈડીસીમાં લઈ જવા લાવવામાં ટેમ્પો જેવા વાહનોનો ઉપયોગ થાય તે બાબત યોગ્ય તો ના જ ગણાય. જોકે જીઆઈડીસીમાં લેબર કોન્ટ્રાક્ટમાં કામ કરતા કામદારોની જિંદગીને સસ્તી સમજી બેઠેલા લેબર કોન્ટ્રાક્ટરો, કંપની સંચાલકો, ઇન્ડસ્ટ્રીઝ સેફ્ટી અધિકારીઓ અને આરટીઓ ભરૂચને આ વાત કોણ સમજાવશે? ટેમ્પો જેવા વાહનોમાં કામદારોને કરાવાતી જોખમી મુસાફરી ખુલ્લેઆમ કરાવાતી હોય છે, તેમજ આ બાબત સ્થાનિક પોલીસ તેમજ જીઆઈડીસી કચેરીની નજરની સામે જ થતી હોવા છતાં આવા જવાબદારો પણ આંખ આડે કાન કરતા હોય છે. જીઆઈડીસીમાં કાર્યરત ઘણી ઔદ્યોગિક કંપનીઓના છાસવારે આગજની અને ગેસ ગળતર તેમજ બ્લાસ્ટ જેવી દુર્ઘટનાઓ થાય છે અને આવી દુર્ઘટનાઓ હવે જાણે સામાન્ય બની ગઈ છે. છાસવારે થતી દુર્ઘટનાઓ પૈકી કેટલીક જીવલેણ પણ બનતી હોય છે. તેમાં જીઆઈડીસીમાં કામદારોને લાવવામાં માલવાહક ટેમ્પો જેવા વાહનોનો જોખમી ઉપયોગ કરવામાં આવે છે તે વાત પણ જીઆઈડીસીની અન્ય દુર્ઘટનાઓની જેમ કામદારો માટે તો છેવટે નુકસાનકારક જ ગણાય. જોકે જીઆઈડીસીના ઉદ્યોગ સંચાલકો, લેબર કોન્ટ્રાક્ટરો, જીઆઈડીસીના હોદ્દેદારો અને ઇન્ડસ્ટ્રીઝ સેફ્ટી અધિકારીઓ અને આરટીઓ ભરૂચ તેમજ સ્થાનિક પોલીસ પણ આ બાબતે મિલીભગતથી ચૂપ હોવાથી કોઈ પરિણામ મળતું નથી અને ઘીના ઠામમાં ઘી પડ્યું રહેતું હોય છે એમ જણાઈ આવે છે. ત્યારે જીઆઈડીસીમાં કામ કરતા સામાન્ય કામદારોની જિંદગીને સસ્તી માની બેઠેલા લેબર કોન્ટ્રાક્ટરો તથા જવાબદાર વહીવટી તંત્રના વિભાગો આ વાતને સમજીને કંઈક અસરકારક ભૂમિકા અપનાવવા આગળ આવશે ખરા, એવા સવાલો ઊભા થાય છે.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.